વેસુમાં કોલેજિયન યુવકે પ્રેમિકાને કાનપુર ભગાડી જવા વેપારીના પિતાને એરગનથી ધમકાવી કારમાંથી બહાર ફેંકી દઈ કારની લૂંટ કરી નાસી ગયો હતો. પોલીસે સીસીટીવીના આધારે નવસારી ટોલ નાકા પરથી યુવકને પ્રેમિકા સાથે ઝડપી પાડ્યો હતો, તો પ્રેમિકાને યુવકે મિત્રની કાર હોવાનું જણાવ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ, વેસુ જોલી રેસિડેન્સીમાં રહેતા કાપડ વેપારી મનોજ કપૂરચંદ જૈન એકવીસમી તારીખે સવારે પિતાની તબિયત સારી ન હોય ડોક્ટરને બતાવી ઘરે પરત ફર્યા હતા. ત્યારે વેસુ આગા માર્કેટ પાસે મનોજભાઈના પિતા કારમાં બેસાડી દવા લેવા ગયા હતા, ત્યારે એક યુવકે ડ્રાઈવરની સીટ પર બેસી આગળથી આવી એરગનની વૃદ્ધને ધમકાવ્યો હતો અને "તું ઉતર જા, નહીં તો ઠોક દૂંગા" તેમ કહી કાર રિવર્સ લઈ વૃદ્ધને ધક્કો મારી બહાર ફેંકી કાર લઈ ભાગી છૂટ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી હતી અને નવસારી હાઈવે તરફ કાર લઈને ભાગતો આરોપી દેખાયો હતો, જેને લઈને પોલીસને જાણ કરાતા નવસારી પોલીસે અને ટોલ પ્લાઝાના ક- કર્મચારીઓએ ટોલ પ્લાઝા પરથી યુવક યુવતીને કારમાંથી ઝડપી પાડ્યા હતા. પૂછપરછમાં કોલેજિયન યુવકનું નામ કશ્યપ ભાવેશ ભેસાણીયા હોવાનું સામે આવ્યું હતું. પોલીસે કાર, એરગન, લેપટોપ અને રોકડ બે લાખ છવ્વીસ હજાર કબજે કર્યા હતા. કશ્યપે એરગન ઓનલાઈન મંગાવી હતી. વિદ્યાર્થી કશ્યપ મહાવીર કોલેજમાં પહેલા વર્ષમાં એન્જિનિયરિંગમાં અભ્યાસ કરે છે. તેના પિતા હીરાના કારખાનામાં કામ કરે છે. યુવકે ગૂગલમાં સૌથી સસ્તું શહેર સર્ચ કરતા કાનપુર જણાતા તેઓ ત્યાં ભાગી જવાના હોવાની પણ કબૂલાત કરી હતી. Azhar Qureshi, G twenty News.